ગીરગઢડા તાલુકાના જાખિયા વચ્ચે દૂધ વાહનનો ટેમ્પો પલટી ખાઈ જતા નવ બાળકોને ગંભીર ઈજા પહોંચી. દૂધના ટેમ્પોમાં રસુલપરાથી ગીરગઢડા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે જતા હતા. તે ટેમ્પોમાં નવ બાળકો બેસ્યા હતા. તે અચાનક તે ટેમ્પો ચાલકે પોતાનો સ્ટેરિંગનો કાબુ ગુમાવતા તે ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. તેમાં બેસેલા નવ બાળકોને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યાં આજુબાજુ વિસ્તારના રહેતા લોકોએ લોકોએ ટેમ્પો ટેમ્પો ચાલક તથા વિદ્યાર્થીઓને એ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બનાવ બનતા તરત જ વિદ્યાર્થીઓને નાની મોટી ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. હવે દરેક સમાચાર હવે આપના સુધી.